હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 11/10/2025ને વાર છે શનિવાર. શનિવારના રોજ તમને લસણમાં ફરી લઈને આવ્યો છો ને આજની તમને લસણની આવકની વાત જણાવી દઉં તો આવક છાપરા નંબર 10માં આખું ભરાઈ ગયું છે ને હાલ હરાજીનું કામકાજ પણ છાપરા નંબર 10માં પિલો નંબર 28થી હાલ શરૂ થઈ ગયું છે. જોઈ શકો છો તમે, આવક સારી એવી જોવા મળી છે. છાપરા નંબર 9, 10 બે ભરાઈ ગયેલા છે ને હાલ આવક ચાલુ છે. નવમા છાપરામાં આવક ચાલુ જ છે. તો જોઈ શકો છો અત્યારે હરાજીનું કામકાજ અત્યારે ચાલુ છે. તો ચાલો હવે હરાજીમાં જઈને જાણીએ કે આજે કેવા રહ્યા છે લસણના ભાવ. અને આ કાલની લસણની બજારની વાત કરું તો 400 રૂપિયાથી લઈને 950 રૂપિયા જેવી લસણની બજારો કાલે બોલાવી હતી. તો ચાલો આજે પણ જાણીએ કે કેવી રહી છે લસણની બજારો. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જોઈ લ્યો એમપીનો માલ 811માં વેચાણો. જોઈ લ્યો 811માં એમપીનો લાડવા ટાઈપ માલ જોઈ લ્યો. तो देखिए एमपी का माल है, 811 रुपये में बिका है, 20 किलो का रेट 811। જોઈ લ્યો દેશી હો, મીડિયમ ક્વોલિટી 725માં વેચાણું. જોઈ લ્યો 725, બિયારણ બળનો માલ છે, દેશી લસણ. तो देखिए બિયારણ માલ है, 725 रुपये में बिका, 20 किलो का रेट 725। જોઈ લ્યો 695 રૂપિયામાં વેચાણું દેશી માલ. જોઈ લ્યો બિયારણ બળ માલ 695, 20 કિલોનો ભાવ. तो देखिए देसी माल है, बियारण बड़ माल है, 695 रुपये 20 किलो का रेट में बिका है। 695 रुपये 20 किलो का रेट। माल काफ़ी बढ़िया देसी माल है। તો ચાલો દોસ્તો, હવે આ તો આજનો લસણના ભાવ જો વિડીયોમાં તમે આગળ જોયા કે આજે લસણની બજારું એમપીના દેશી લસણ બેયની બજારું તમને વકલ જોવા મળ્યા. અને સાઈડમાં તમને હું સ્ક્રીનશોટ પણ એક નાખી દઉં છું, જેમાં તમે જોઈ શકશો કે રોજના ડેઈલીના આજના તમામ જનસીઓના ભાવ કેવા છે ને હાલ લસણના તોલના કામકાજ એ પૂરા થઈ ગયા છે. હવે જોઈ લ્યો તમે. અને સામેના છાપરામાં આવક ચાલુ છે, નવમા છાપરામાં. તો સાઈડમાં સ્ક્રીનશોટ મેકો છે, તો તે પણ તમે જોઈ શકો છો. વિડીયો પોસ્ટ કરીને જોઈ શકો છો કે આજના કેવા રહ્યા છે લસણના બજાર ને તમામ જનસીના બજારો, તે પણ તમે જોઈ શકો છો. તો ચાલો દોસ્તો, હવે અત્યારે તો આ વિડીયોમાં આટલું જ. હવે વધુ વિડીયો સાથે આપણે સોમવારે સીધા મળીશું. કાલે રવિવારની રજા છે. તો ચાલો હવે વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને હાઈપ બટન આપવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે સોમવારે સીધા મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.